જોહાર. થોડા દિવસ પહેલાં ડેડીયાપાડા વિસ્તારને લઈને એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે સોશિયલ મીડિયામાં, જે ખૂબ જ વાયરલ થઈ છે. અને આ જે વિડીયો ક્લિપ વાયરલ થઈ છે એમાં ડેડિયાપાડાના TDO અને દેવગામના સરપંચ દેવાભાઈ વાતચીત કરી રહ્યા હતા.
હા સાહેબ, હલો.
હલો,
દેવાભાઈ બોલું.
કોણ?
દેવાભાઈ દેવાભાઈ.
હા દેવાભાઈ.
હા, હમણાં એમએલએ સાહેબ સાથે વાત થઈ અમારી.
હા હા,
એ બહાર છે અત્યારે અને અમારી ચુમ્માલીસ જણની ટીમ છે, તો સાહેબ સાથે વાત કરી લેજો ને પછી કહેજો મને કે.
કઈ બાબતે કહો છો? મતલબ આ દેવાભાઈ સરપંચ બોલો છો ને?
હા, દેવાભાઈ સરપંચ.
હા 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 દેવાભાઈ બોલો.
પેલું હોળીનું કંઈક ગોઠવવાનું હતું એમ થોડાક જણનું.
હા તો કઈ વાંધો નહીં, ગોઠવી દઈએ ને, કોઈ ચિંતા નહીં.
હા, અમારે ચુમ હા અમારી જે મેન ડેડિયાપાડાની ટીમ ખરી ને, ચુમ્માલીસ જણની છે.
હા ને, હા હા હા,
હા, તો મને કે કીધું સાહેબ સાથે ચર્ચા કરીને ગોઠવી દેજો.
ના ના, કશું કોઈ કોઈ ઇસ્યુ નહીં. તો તમે અહીંયા હોય તો પછી રૂબરૂ મળો મને.
મેં આવીશ પણ સાતેક વાગે આવીશ એટલે
હું અહીંયા જ છું ને, આઠ નવ વાગ્યા સુધી છું, બરોબર ને? તો તમે આવો તો મને ફોન કરો.
આવીને કરું તમને.
હા, એટલે આપણે ગોઠવી દઈએ એનું, કોઈ ચિંતા નથી. આનામ કેટલું છે તમે મને કહો ને, એ પ્રમાણે આપણે કઢવરાઈ દઈએ.
સારું. ચુમ્માલીસ જણ છે એટલે અઢીની આસપાસ થઈ જાય.
હે,
અઢીની આસપાસ થઈ જાય.
વાંધો નહીં, હેડો હું ગોઠવરાવું છું ને.
સારું સારું, હાજી.
આ સમગ્ર વાતચીત શું છે એની કોઈ સ્પષ્ટતા નથી કરતું decision news, પરંતુ થોડા દિવસ પહેલાં ડેડિયાપાડામાં ભારતીય જનતા પાર્ટીની એક સભા યોજી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ નીલરાવ જણાવ્યું હતું કે અધિકારીઓ પાસે ખંડણી માગે છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને દબાવવાનું કામ કરે છે. શું કહે છે નીલરાવભાઈ વિડીયોમાં, આવો જોઈએ વિડીયોમાં.
સુખ દાદા, આપણે કહેવાનું છે સાતમી વાર, અને આ વિડીયો ચૈતરના મોબાઈલમાં મોકલવાનો છે. આજે એમનો એક વિડીયો વાયરલ થયો છે. પેલો જરગામ વાળો દેવો, એનું નામ દેવો છે, અધિકારીઓ જોડે ખંડણી માંગતો હતો. એ વિડીયો સોશિયલ મીડિયામાં આજે આવ્યો છે. જોયો ને બધાએ? ના જોયે તો જોજો અને ગામમાં જઈને બીજાને બતાવજો કે આ ચૈતર નહીં, ચોર પાર્ટી છે. ચૈતર ઓર કે ચુમ્માલીસ ચોર, ચુમ્માલીસ જણા છે, એમના હપ્તા આપો એમ કે છે પાછો. આય તને હપ્તા આપીએ છે સાત તારીખ પછી, તારી રાહ જોઈએ છે. અમે હિસાબ કરવાનો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને દબાવવાનો પ્રયાસ કરો છો, અમે મર્યાદામાં છે. સાતમી તારીખ પછી અત્યારે અમે શ્રી રામચંદ્રની ભૂમિકામાં છે અને પછી કૃષ્ણની ભૂમિકામાં આવવાના છે. અમને વાંસળી વગાડતા બી આવડે છે અને સુદર્શન ચક્ર છોડતા બી આવડે છે. કેમ કે અમારો સંસદ સભ્ય નમાલો નથી, મરદનો દીકરો, આદિવાસી માતાનો જનેતા મનસુખ વસાવા છે. કાન ખોલીને સાંભળી લેજો આમ આદમી પાર્ટીના લોકો, ખબરદાર જો ઊંચા અવાજે વાત કરી છે તો. આ કાર્યક્રમની અંદર આપ સૌ ઉપસ્થિત રહ્યા. મંચને વિનંતી કરીશ કે આપણે રાષ્ટ્રગીત કરીને છૂટું પડવાનું છે.
આ વિડીયો જોતા ડિસિઝન ન્યૂઝની ટીમ સ્પષ્ટતા કરવા માટે ડેડિયાપાડાના TDO જોડે મુલાકાત કરશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.